અરે ના ના, એવું નતું. ટૂંકમાં છે ને રસ્તો ઓલો હતો ને તો ગાડી આખી સ્લીપ મારી ગઈ, બાકી બીજો કઈ પ્રોબ્લેમ નતો.
થોડુંક ધ્યાન રાખતા જાવ ભાઈ, અમારા હાથર હાથર થઈ જાય અહીંયા.
ના, વસ્તુ સાચી છે, પણ ટૂંકમાં શું છે, આવું બધું બનવા ખાતર હોય ને ત્યારે બનતું હોય છે.
અચ્છા, પણ તોય આપણે એમ થોડીક ધ્યાન રાખીને હલાવવાની.
હા, એ વસ્તુ છે, પણ ટૂંકમાં શું કે કે સમય સંજોગ નબળા હાલતા હોય ને તો આ બધી વસ્તુ થતી હોય છે.
ના ના, બરોબર, એ તો સારું વાત, ભગવાન ભેરા હોય તો કાંઈ ન થાય.
એટલે ના, એવું કઈ નથી, હતાડવા જેવું કઈ છે ને. ગાડીની સ્પીડે હતી નથી એમ નહીં, હતી જ. બરોબર, હતાડે કઈ ફાયદો છે?
હા, ઈ તો ઈ તો ઈ તો બધાને ખ્યાલ જ હશે.
હા, ગાડીની સ્પીડ હતી, નથી એમ નહીં, એકસો દસ
એટલે એવું નથી ભાઈ, જો થવાનું હોય ને તો આપણે ચાલી ચાલી જતા હોય ને તોય અડી જાય, સમજ્યા?
સો ટકા.
આમાં કાંઈ ન હોય. અને કોક ફૂલ જાતો હોય તો કાંઈ ન થાય, ધીમું જાતું હોય તો પછી ઘણું થઈ પડે. એવું હોય તો આ તો લખેલું હોય થાય.
હમ હમ. ઈજ ને.
હા, બાકી એકદમ કમ્પ્લીટ છો ને અત્યારે ક્યાં ઘરે જતા કે?
કઈ નઈ બધું. અરે ઘરે જ છું, ટૂંકમાં છે ને અંધારું છે તો ટૂંકમાં ફેસ નહીં દેખાય અત્યારે, એવું છે.
ના, ફેસ ઓમ તો તમે અત્યારે ન દેખાય એટલે સારું.
ના ના, હાઈલા રાખે.
હા, આ મમ્મી પૂછા કરે જો, ઈ કે ઘણું નથી લાગ્યું ને?
અરે મજા મજા છે માસી એકદમ, તમારા બધાના આશીર્વાદ છે, કામ થાય મને.
ક્યાં જાતો તો એમ કે?
જાતો નતો, ઘરે આવતો હતો.
ઘરે જતો.
આપડે ક્યાં ચા પીધો હતો?
પાણી પાણીમાં નાખી દીધી આખી ગાડી.
પાણીમાં રાખી દીધી ને.
પાણી હતું એટલે લાગુ નહીં.
એટલે ઉથલ બુથલી ગયો.
પાણી હતું ને એટલે જ ના લાગ્યું, બાકી તો ચોતરા બોલી જાય ભાઈ.
ખડ્ડામાં હાલ્યો ગયો. ઈ કે કાંઈ થયું થયું? મેં કે ખડ્ડામાં હાલ્યો ગયો આખો.
એ તો ભરતભાઈ યુટ્યુબ પર પછી નીકળે હો કાચ તોડીને.
હા, કા તોડીને નીકળ્યો?
એટલે કાચ તોડીને નહીં, પણ આમ ટૂંકમાં એ નીકળો ની, મારું મન જાણે કેમ નીકળો ને અંદર.
પાણીમાં જ પડી હતી આખી ગાડી, પોતે પાણીમાં જ ગઈ.
અમે આ વરી આયા ને તમે પાણીમાં ક્યાં ગયા? અમે વરી આયા અમાર ઠેઠથી. અમારે પાંચ દી નો તો નહીં બાકી.
વિજયભાઈ, વિશુભાઈ, આપડે વિશુભાઈ, આ ખાલી છે ને ત્રણ જ સેકન્ડની રમત હતી.
હા હે
ત્રણ સેકન્ડની અંદર ગાડી કેમ થી કેમ થઈ ગઈ મને કઈ ખબર ના પડી.
તઈ ભાઈ આપણું એને આમ ધ્રાસકો પડી જાય ને દિલમાં, એટલે આમ આપડે તો આમ ધ્રુજી જાય, એટલે ખબર ન પડે પછી કઈ.
ના, ધ્રુજો બુરુજો તો નતો આવ્યો કઈ.
ના હોય.
ટૂંકમાં શું કે પાણીમાં પડી ને એટલે વાંધો ના આવ્યો, બાકી એમને જો પછડાણી હોત ને ગાડી તો મને લાગત અને બહુ,
હા, મેં મેં એ જ કીધું, મેં કીધું પાણીમાં પડી ને એટલે કિસ્મત વાળા.
અને ગાડી ટૂંકમાં ટોટલ લોસ થઈ ગઈ છે.
હા, એ તો મેં જોયા વિડીયો ને હું ફોન કરતો તો મેં કીધું હવે આ હાલતમાં ક્યાં ફોન કરવો, મેં કીધું.
ટૂંકમાં એમ એટલે એમ કઈ વાંધો નથી, પણ ટૂંકમાં છે ને ગાડીમાં ઉમ ક્રેચેસ કે એવું કઈ નથી પડ્યું, પણ આખું બધું હે ને વોટર ડેમેજ થઈ ગયું છે.
હા, એ તમે રીલ નાખી એમાં જોયું મેં. મેં કીધું આ તો ગાડી એ એ બાજુનું પાણી હતું તો એટલું લોસ ગયું હોય તો રોડ હોત તો શું થાત?
હમ.
એ તો ભગવાન દ્વારકાધીશની દયા, કઈ થયું નહીં, બાકી બહુ અઘરું પડી જાય.
આ તો તમારા કરમ સારા હે એટલે નડી ગયા તમને કરમ હોત.
અને બધા મોટામાં મોટી વાત તો એમ નહીં, મોટામાં મોટી વાત તો એ કહેવાય કે બીજા લોકોને કઈ નુકસાની ના થઈ. બાકી કદાચ ચાલો આપણી ગાડી તો કાબુ બહાર થઈ ગઈ, પણ બીજા લોકોને તો કઈ વાંક ના હોય ને ભાઈ.
હા ઈ સો ટકા. હા ઈ છે બાકી ઈ ધ્યાન રાખવું પડે.
બરાબર. તો
પ્લસ તમારે સિંગલ પટરી રોડ હતો ને ઈ?
મને મને એમ નથી, મને હે ને મને લાગ્યું હોત ને તો કઈ વાંધો નતો, બાકી બીજાને લાગ્યું હોત ને તો બહુ અઘરું પડી જાય.
બીજે હતા એ મારી ભૂમિકા બીજે
ના એકલો જ હતો ઈ.
એ બધાને કિસ્મત હારા. બાકી મારા હું આજુ ફેરી જ એકલો હતો, બાકી મારી ગાડી ફૂલે જ હોય, કાં મિત્રો ફેરા હોય કાં ફેમિલી ફેરી હોય, એટલે ટૂંકમાં હે ને આજુ ફેરે એકલો હતો એટલે હું વાંધો ના આવ્યો.
હા કોઈક ને કોઈક તો હોય જ.
બાકી હાલો મને ના લાગે, બીજાને લાગે તો શું કરવાનું?
હા ઈ છે બાકી. ના ના સારું ભાઈ, કિસ્મત હોય.
બાકી તો ટૂંકમાં શું છે કે પબ્લિક તો અત્યારે આમ તેમ આમ તેમ ઝીણકીક વાતને મોટી કરી નાખે, પણ સાચી ખબર આપણે હોય કે શું વસ્તુ છે.
એ ના આમ ધ્યાન ન દેવાનું હોય કે ગામ હોય હું ઉકળા તો હોય જ.
બરાબર. એટલે સાચી વસ્તુ શું છે એ તો આપણે જ ખબર હોય.
હા સાચી વસ્તુ ને આપડે ખબર હે.
અને કઈ વાંધો નહીં, તો હાલ્યા રાખે.
હમ.
ઘણા લોકો રાજી થયા છે, ઘણા લોકો દિલથી સપોર્ટ કરે છે, એ બધાના મેસેજ મને આવ્યા કે ભાઈ ભરતભાઈ કઈ લાગ્યું નથી આ તે.
કોઈ રાજી નથી લાગવા લાગવામાં કોઈ રાજી
અને ઘણા બધા આપણી ચિંતા કરવા વાળા છે.
અરે ઘણા બધા હે ભાઈ.
આ આ ત્રણ હજાર લોકો જોયું છે ને, ત્રણ હજાર પાંત્રીસો લોકો, એમાંથી ખાલી છે ને આપણે સિત્તેર લોકો જ આપણે ઓલા ઓલા નેગેટિવ છે, બાકી બધા પોઝિટિવ છે.
અરે તમે માનશો નહીં, મને કેટલા મેસેજ આયા ખબર હે? ઈ કે હમણાં ભરતભાઈ ને આમ એને ઈ કે લાગુ નથી ને, મેં કેટલે ને જવાબ દીધો, મેં કીધું કાંઈ નથી થયું, કમ્પ્લીટ જ છે ઈ, કાંઈ એને લાગુ વાગુ નથી.
હમ હમ
બે હાથ છે કોઈ તમારા ઉપર બે.
આ તો ટૂંકમાં છે ને મારા બિઝનેસ નંબર છે, બાકી ઓલો મારો પર્સનલ નંબર છે ને જે રેગ્યુલર હાલે એ તો અત્યારે ટૂંકમાં સ્વિચ ઓફ જ છે મારે, કારણ કે એમાં વેરું જ નથી આવતું, એટલા બધા ફોન આવે છે.
હમ.
અને ફોન ટૂંકમાં છે ને ઉમે જ સ્વિચ ઓફ છે, કારણ કે ગાડીની અંદર જ પડ્યો હતો, અંદર કલાક એક જેવો અંદર પાણીની અંદર પડ્યો રહ્યો ને તો આખો ડેમેજ થઈ ગયો.
આ તો ભાઈ પણ ઈ શેના કારણે કે આપણું સારા સારા સંબંધ ને હોય ને એટલા માટે આપણે સારું કર્યું, કોઈનું ખોટું કરતા નથી, નકર તો કોઈ પૂછાય ન કરે.
ઈ આખો ફોન ડેડ જ થઈ ગયો ટૂંકમાં. હમ સો ટકા. હા સો ટકા.
ભરતભાઈ કેમ મજામાં?
અરે મજા મજા છે ભાઈ, તમને કેમ છે?
તો બસ, વાગી વાગ્યું નથી ને ઘણું?
અરે ના ના, એકદમ કમ્પ્લીટ ડન.